વડોદરા ખાતે પોલીસે નશેબાજ કાર ચાલક કાળુ જોધાભાઈ સાઠિયાની ધરપકડ કરી. વિગતે વાત કરીએ તો પોલીસે નશેબાજ કાર ચાલક કાળુ જોધાભાઈ સાઠિયાની ધરપકડ કરી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં તેઓની ધરપકડ કરવામાં આવી છે. અકોટા પોલીસની તપાસમાં મોટો ખુલાસો થયો છે કે જેમાં આરોપી કાળુએ અમદાવાદમાં દારૂનો નશો કર્યો હતો. અમદાવાદથી વડોદરા સુધી નશાની હાલતમાં કાર હંકારી હતી. તો આરોપી કાળુ સાઠિયા કે જે મૂળ સુરતના કામરેજનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. વડોદરામાં ધંધાના કામ અર્થે મિત્રને મળવા માટે આવ્યો હતો. તો પોલીસે કાળુની કાર પણ જપ્ત કરી છે. તો પોલીસે નશેબાજ કાર ચાલક કાળુ જોધાભાઈ સાઠિયાની ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. Bureau report, DP news.